આપણી સામે અવારનવાર બાળકોના જીવ બચવાના ચમત્કારિક કિસ્સાઓ સામે આવે છે, જેમાં સારવાર આપનાર ડૉક્ટરને ભગવાનનું બીજું સ્વરૂપ માનવામાં આવે છે. ત્યારે વલસાડના એક ડૉક્ટરે 4 વર્ષની માસૂમ બાળકીની શ્વાસ નળીમાં ફસાયેલા અખરોટના ટુકડાને સલામત રીતે બહાર કાઢી બાળકીને નવું જીવનદાન અપાવ્યું હતું. આ ચમત્કારિક કિસ્સા અંગે બાળકીને સારવાર આપનાર ડૉક્ટર મિતેશ મોદીએ માહિતી આપતા જણાવ્યું હતું કે બીલીમોરા ખાતે રહેતી 4 વર્ષની માસૂમ બાળકી ખાતીજા મેમણ આજે સવારે તેના ઘરે રમતા રમતા એક અખરોટનો ટુકડો ગળી ગઈ હતી અને અખરોટનો ટુકડો શ્વાસ નળીમાં ફસાઈ જતા બાળકીનો શ્વાસ રૂંધાવા લાગ્યો હતો. એટલે બાળકીના માતા પિતા બાળકીને લઈને તાત્કાલિક નજીકના એક હોસ્પિટલમાં આવ્યા હતા. ત્યાં સારવાર આપનાર ડૉક્ટરે કેસની ગંભીરતાને જોતા તાત્કાલિક બાળકીને વલસાડ ખાતે ડૉક્ટર મિતેશ મોદી પાસે ટ્રીટમેન્ટ કરાવવાનું જણાવ્યું હતું. બીજી તરફ ડૉક્ટર મિતેશ મોદી અને તેમની ટીમ તાત્કાલિક સારવાર આપવા માટેની તૈયારીમાં લાગી ગયા હતા અને બાળકીને માત્ર 15 મિનિટની અંદર કાપ મૂક્યા વગર ઓપરેશનથી અખરોટનો ટુકડો સલામત રીતે બહાર કાઢ્યો હતો. આ સફળ ઓપરેશન બાદ બાળકીના માતા પિતાએ ડૉક્ટર અને સ્ટાફ મિત્રોનો આભાર માન્યો હતો.
હું મિતેશ મોદી વલસાડમાં પ્રેક્ટિસ કરું છું. આજે સવારે અમારા ત્યાં એક ચોંકાવનારો કેસ આવ્યો હતો. એક 4 વર્ષનું બાળક હતું કે જે રમતું હતું, ઘરમાં રમતું હતું અને અખરોટના ટુકડા ખાતું હતું. તો અચાનક એ અખરોટના ટુકડા ખાતા ખાતા અખરોટના ટુકડાનો મોટો પીસ એના શ્વાસનળીમાં ફસાઈ ગયો. એ શ્વાસનળીમાં એક્ઝેક્ટલી વચ્ચેની બાજુ ફસાયો કે જેથી જે શ્વાસનળીમાં નીચેની બાજુ પણ ના જઈ શક્યો અને ઉપરથી બહાર ગળામાં પણ ના નીકળી શક્યો. અને એ નળ એના અખરોટના ટુકડાના કારણે એની શ્વાસ નળી ટ્રેકિયા ટોટલી બ્લોક થઈ ગઈ હતી. બચ્ચુને શ્વાસ લેવામાં ખૂબ જ તકલીફ પડતી હતી. એટલે આ બચ્ચું બિલીમોરા રહેતું હતું, એટલે એના સગા એમને લઈને નજીકના ડૉક્ટરના પાસે લઈ ગયા. ત્યાં ડૉક્ટરે તાત્કાલિક એમ દર્દીની ગંભીરતાની સમજ રાખીને તાત્કાલિક અમને રિફર કર્યા અને અમને પહેલેથી પણ જણાવી દીધું કે દર્દીની કન્ડિશન ખૂબ જ ક્રિટિકલ છે અને શ્વાસ લેવામાં તકલીફ પડે છે. આ વસ્તુથી અમને એ ફાયદો થયો કે અમને તૈયારી કરવાનો પૂરતો ટાઈમ મળી ગયો. એટલે દર્દી જ્યારે પણ બિલીમોરાથી અહીંયા આવ્યું એટલે તરત જ 15 મિનિટની અંદર અમે અમારી દર્દીની ગંભીરતાની નોંધ કરીને તાત્કાલિક ધોરણે દૂરબીનની તપાસ કરી અને એ અખરોટનો ટુકડાને શ્વાસ નળીમાંથી બહાર કાઢ્યો હતો. આ ગંભીરતાથી જણાવવાનું કારણ એ છે કે જો આ દર્દી 10થી 15 મિનિટ પણ લેટ આવ્યું હોત તો શ્વાસ એનો દર્દીનો બંધ થઈ શક્યો હોત અને દર્દીનો જીવ પણ જોખમમાં આવી ગયો હોત. તેથી દર્દીઓએ અને દરેક માતા પિતાઓએ એ કાળજી રાખવાની જરૂર છે કે જ્યારે નાના બાળકો રમતા હોય કે કંઈ પણ ખાતા હોય તો જ્યારે પણ શ્વાસના તકલીફ પડે કે એવું થાય તો નજીકના ડૉક્ટર જોડે જવું પડે અને જે પણ પ્રમાણે તપાસ અને જે કરવાનું છે એ કરીએ તો દર્દીથી આપણને મોટું નુકસાન થતું, રોગથી મોટું નુકસાન થતું બચી જાય છે. એટલે આજે આ દર્દી ખૂબ જ સરસ છે. અમારી ટીમની પ્રયત્નથી દર્દીએ સમયસર અહીંયા પહોંચી ગયું, એનાથી આજે દર્દીનો જીવ બચી શક્યો છે. એ માટે અમે ભગવાનનો અને દર્દીના સગાનો પણ અમે આભાર માનીએ છીએ કે જેમણે સમય સૂચકતા વાપરીને ટાઈમ વેડફ્યા વગર તાત્કાલિક ધોરણે કાર્યવાહી સારવાર ચાલુ કરી. અમને પણ થોડો ટાઈમ મળી ગયો, જે અમારી પૂરી ટીમ વર્ક, અમારા ઝેનિથ ડૉક્ટર હાઉસની ટીમ વર્ક અને બિલીમોરાના ડૉક્ટર રાજન દલાલના ફોનની સમજના લીધે આજે દર્દી ખૂબ જ નોર્મલ છે અને સ્ટેબલ છે. Thank you.
હું ઉઝેર મેમણ, બીલીમોરાનો રહેવાસી છું. સવારે રૂટીન પ્રમાણે અમે સવારે નાસ્તો કરવા બેઠા હતા તો મારી બાળકીએ અખરોટ સ્વોલો કરી લીધું, તો તે ભૂલમાં એના શ્વાસ નળીમાં અટકી ગયું. તો અમે ફટાફટ એને લઈને અમારા બીલીમોરામાં ડૉક્ટર દલાલ સાહેબ પાસે ગયા, તે એમણે તરત જ અમને અહીંયા ડૉક્ટર મિતેશ મોદી પાસે જવાનું રેફરન્સ આપ્યું. તો અમે ફટાફટ અહીંયા વલસાડ પહોંચ્યા તો એમણે અહીંયા બધું સુવિધા તૈયાર કરી જ રાખી હતી ઓપરેશન માટે. તો જેવું અમે આવ્યા તો જેવું એટલીસ્ટ 10થી 15 મિનિટમાં જ એમણે ફટાફટ ઓપરેશન કર્યું ને અખરોટનું જે ટુકડું હતું તે કાઢી લીધું ને એના પછી હવે મારી બાળકી એકદમ સ્વસ્થ અને એકદમ ફિટ છે. તો એના માટે હું ડૉક્ટર સાહેબનો, મિતેશ મોદીનો ખૂબ આભાર માનું છું.